તો Nasvadi તાલુકાના પોચંબા પાણી પુરવઠા યોજના હેઠળ એકસો ઓગણીસ ગામોને નર્મદા નદીનું ફિલ્ટર કરેલું પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ મધ્ય ગુજરાત વીજનું ખોડિયા ગામ પાસેની કેનાલ ખાતે આવેલું ટ્રાન્સફોર્મર ત્રણ દિવસ પહેલા બળી જતા વીજ પુરવઠો ખોરવાયો છે. આના કારણે પાણીનું પંપિંગ થઈ શકતું નથી અને પોચંબા ખાતે પાણી પહોંચાડવાની સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. પરિણામે ભર ચોમાસામાં એકસો ઓગણીસ ગામોમાં પાણીની તીવ્ર તંગી સર્જાઈ છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આ યોજના માટે દર મહિને લાખો રૂપિયાનું વીજ બિલ ચૂકવવામાં આવે છે, છતાં ટ્રાન્સફોર્મર બળી જવાને કારણે પાણી પુરવઠો ખોરવાયો છે. પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓએ આ અંગે એમજીવીસીએલને રજૂઆત કરી હોવા છતાં નવું ટ્રાન્સફોર્મર નાખવામાં વિલંબ થઈ રહ્યો છે. આ ઉપરાંત Nasvadiની એપીએમસીમાં સંપના પાણી પહોંચાડવામાં મુશ્કેલીઓ ઊભી થઈ છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.
છોટાઉદેપુર જિલ્લાના Nasvadi તાલુકાના પાંચંબા પાણી પુરવઠા યોજનામાં નર્મદાનું ફિલ્ટરવાળું પાણી કરીને એકસો ઓગણીસ ગામોને પહોંચાડવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ પાંચંબા પાણી પુરવઠા યોજનાનો પોચંબા ખાતે આવેલો સંપ છે. ત્યાંથી એકસો ઓગણીસ ગામોને પાણી પહોંચાડવામાં આવતું હોય છે. નર્મદા મેઇન કેનાલમાંથી પાણી જે ખોડિયા પાસેથી લેવામાં આવે છે અને પાંચંબા સુધી પહોંચાડવામાં આવે છે, ત્યાંથી પાણી ડિસ્પેચ કરવામાં આવે છે. પરંતુ ખોડિયા પાસે જે ટ્રાન્સફોર્મર છે મધ્ય ગુજરાત વીજ કંપનીનું, તે બળી ગયું છે અને વીજ લાઇન બંધ થતાં જે ખોડિયાથી પાણી લાવવામાં આવતું હતું તે પાણી પાંચંબા સુધી પહોંચતું નથી અને ત્રણ દિવસથી Nasvadi તાલુકામાં નર્મદાનું ફિલ્ટરવાળું પાણી બંધ થઈ જાય અને અનેક ગામો પાણી વિના તરસી રહ્યા છે. Nasvadi તાલુકામાં પાંચંબા પાણી પુરવઠા યોજનામાં જે વીજ પ્રવાહ આવે છે અને જે પાણી ખેંચવા માટેની સિસ્ટમ બનાવવામાં આવેલી છે, ત્યાં જ ટ્રાન્સફોર્મર બળી જતા હાલ લોકો હેરાન પરેશાન થયા છે. જ્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ ત્રણ દિવસથી ટ્રાન્સફોર્મર પણ બદલતા નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.